આજે હું આવી ગયો છું મહુવા બંદર પોર્ટે. આજે અહીંયા શાંતિ છે, પણ એક સમય હતો અહીંથી માલ વિદેશ જતો હતો. અસલામ વાલેકુમ. આજનો મિની વ્લોગ બસો ને એકતાલીસ. ઘરે ચા રેડી હતી તો ચા બા પી પૈસા લઈને આવી ગયો હું ઘરની બહાર. પછી આવી ગયા સદ્દામભાઈ કોમેડી કિંગ, એમની રિક્ષામાં બેઠી ગયો તો મને નાનપણની યાદ આવી ગઈ. પછી અમે નાનકડો એવો બ્રેક લઈને નીકળી ગયા. અમારે એક જગ્યાનું શૂટિંગ કરવા જવાનું છે, ત્યાં જવા માટે. અમે જે જગ્યાનું શૂટિંગ કરવા જઈ રહ્યા છે તેનો ખૂબ જ મોટો ઇતિહાસ છે. અને મિત્રો, એ સમયમાં આપણા મહુવાનું નામ બીજા કન્ટ્રીમાં ખૂબ જ વખણાતું હતું. ફાઇનલી મહુવાથી સાડા ત્રણ કિલોમીટરનો સફર કરીને પહોંચી ગયા મહુવા પોર્ટે. અહીંથી માલ સપ્લાય કરવામાં આવતો હતો. કાચા લીમડાનું તેલ, કઠોળ, કાચા પાપડનું ડ્રાયફ્રૂટ, દવા બનાવવામાં આવતા હૂપ્સ, મીઠું વગેરે વગેરે પાકિસ્તાન, અમેરિકા, દુબઈ, બાંગ્લાદેશ જેવા દેશોમાં એક્સપોર્ટ થતો. આજના સમયમાં મહુવા બંદર પોર્ટ ખાલી દેખાતું, એક સમયમાં ભારતનું ગૌરવ હતું હો. અને ઘણા લોકો એવા છે જેમને આ બંદરના ઇતિહાસની ખબર જ નથી, એમની સુધી વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. એ ખૂબ જ જૂનો વાયરલેસ ટાવર છે. આ તમે જોઈ રહ્યા છો તેને જેટી કહેવામાં આવે છે. તેની ઉપર માલ મૂકવામાં આવતો અને આ એ જ મશીન છે જેનેથી બોટને ખેંચવામાં આવતી. આ તમે જે જોઈ રહ્યા છો તે ગોડાઉન છે. અહીંયા બધો માલ સામાન મૂકવામાં આવતો અને અહીંથી સપ્લાય થતો. આ વિડીયોના માધ્યમથી તમે લોકો શું કહેવા માંગો છો? પહેલા વર્ષો જૂનો મહુવા પોર્ટ હતો એવો ભવિષ્યમાં બનશે કે નહીં, કોમેન્ટમાં બતાવજો. અને આખી હિસ્ટ્રીનો ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં છે, તો જોવાનું ભૂલતા નહીં અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું ભૂલતા નહીં હો.